આજે આપણે આ વિડીયોમાં પ્રકરણ બાર ગુણોત્તર અને પ્રમાણ એના ઉદાહરણો શીખીશું. આગળના વિડીયોમાં આપણે ઉદાહરણ એક અને ઉદાહરણ બે જોઈ ગયા. આ વિડીયોમાં આપણે ઉદાહરણ ત્રણ જોઈશું. જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ઉદાહરણ ત્રણ, રકમ. એક ઓફિસમાં પિસ્તાલીસ લોકો કામ કરે છે. એક ઓફિસમાં કેટલા લોકો કામ કરે છે? પિસ્તાલીસ. જો સ્ત્રીઓની સંખ્યા પચીસ હોય, સ્ત્રીઓની સંખ્યા કેટલી? પચીસ હોય અને બાકીના પુરુષો હોય તો નીચેના ગુણોત્તર શોધો. કુલ કેટલા લોકો કામ કરે ઓફિસમાં? પિસ્તાલીસ. એમાંથી સ્ત્રીઓની સંખ્યા કેટલી? પચીસ અને બાકીના પુરુષો છે, તો નીચેના ગુણોત્તર શોધો. એ સ્ત્રીઓની સંખ્યા અને પુરુષોની સંખ્યાનો ગુણોત્તર શોધવાનો. બી પુરુષોની સંખ્યા અને સ્ત્રીઓની સંખ્યાનો ગુણોત્તર શોધવાનો. તો ઓફિસમાં કામ કરતા કામ કરતા કુલ લોકો કેટલા? પિસ્તાલીસ. તેમાંથી સ્ત્રીઓની સંખ્યા કેટલી? પચીસ. સ્ત્રીઓની સંખ્યા બરાબર પચીસ. આગળ શું કીધું કે બાકીના પુરુષો કુલ પિસ્તાલીસ, એમાંથી પચીસ સ્ત્રીઓ, તો બાકીના શું છે? પુરુષો. શું કરશું આપણે? કુલ લોકોમાંથી સ્ત્રીઓની સંખ્યા શું કરશું? બાદ. એટલે આપણને પુરુષોની સંખ્યા મળી જશે. તો પુરુષોની સંખ્યા બરાબર પુરુષોની સંખ્યા બરાબર કુલ પચીસ લોકો, સોરી પિસ્તાલીસ લોકો, એમાંથી સ્ત્રીઓની સંખ્યા કેટલી? પચીસ. એ શું કરશું? બાદ. તો કેટલા વધશે? વીસ. વીસ શું આવશે આપણે? પુરુષોની સંખ્યા. હવે એ જોઈશું સ્ત્રીઓની સંખ્યા અને પુરુષોની સંખ્યાનો ગુણોત્તર. તો ગુણોત્તર બરાબર સ્ત્રીઓની સંખ્યા ભાગ્યા પુરુષોની સંખ્યા. સ્ત્રીઓની સંખ્યા આપણને કેટલી આપેલી? પચીસ. જ્યારે પુરુષોની સંખ્યા વીસ. સ્ત્રીઓની સંખ્યા પચીસ અને પુરુષોની સંખ્યા વીસ. પચીસ અને વીસ આવતો હોય ઘડી બોલશું તો પાયો પાયો પચીસ. પચીસ એટલે કેટલા લખાય? પાયો પાયો પચીસ. વીસ એટલે પાંચ ચોક વીસ. ઉપર નીચે બંનેમાં પાંચ પાંચ ઉડી જશે, તો વધ્યું શું? એટલે પાંચ ભાગ્યા ચાર. તો આનો ગુણોત્તર બનશે પાંચ જેમ ચાર. સ્ત્રીઓની સંખ્યા અને પુરુષોની સંખ્યાનો ગુણોત્તર કેટલો આવ્યો? પાંચ જેમ ચાર. બીજું જોઈએ હવે પુરુષોની સંખ્યા અને સ્ત્રીઓની સંખ્યાનો શું લેશું? ગુણોત્તર. એ ગુણોત્તર લઈએ.
તો પુરુષોની સંખ્યા ઉપર લખશું, પહેલા કીધું એટલે, અને સ્ત્રીઓની સંખ્યા નીચે લખશું. પુરુષોની સંખ્યા આપણને કેટલી આપી? વીસ ભાગ્યા સ્ત્રીઓની સંખ્યા આપણને કેટલી આપી? પચીસ. વીસ અને પચીસ આવતા ઘડીઓ હમણાં કર્યું એમ પાંચ ગુણ્યા ચાર એટલે વીસ, પાયો પાયો પચીસ, ઉપર નીચે પાંચ પાંચ ઉડી જશે તો વધુ શું ચાર ભાગ્યા પાંચ, એટલે ગુણોત્તર આવશે ચાર જેમ પાંચ. ઓકે, બરોબર. તો આપણે બંને ગુણોત્તર શોધી દીધા. ઉદાહરણ ચાર, છ જેમ ચાર ને સમાન હોય તેવા બે ગુણોત્તર શોધો. છ જેમ ચાર ને સમાન હોય તેવા કેટલા ગુણોત્તર શોધવાના? બે. તો અહીંયા આગળ ગુણોત્તર આપણને આપેલો છ જેમ ચાર. હવે ગુણોત્તર છ જેમ ચાર નો મતલબ કે છ ભાગ્યા ચાર. આના આના જેવા બે ગુણોત્તર શોધવાના. તો શું કરશું? આ જે ગુણોત્તર રહ્યો એને ઉપર નીચે આપણે ઉપર નીચે આપણે શું કરશું? પહેલા બે વડે ગુણી દેશું. કેટલા વડે ગુણી દેશું? બે વડે. તો છ દુ બાર, ચાર દુ આઠ. તો આપણને છ જેમ ચાર જેવો બીજો કયો ગુણોત્તર મળ્યો? બાર જેમ આઠ. કયો ગુણોત્તર મળ્યો? બાર જેમ આઠ. આપણને જ્યારે કોઈ ગુણોત્તર આપ્યો હોય અને એના ને એના જેવો કોઈ સમાન ગુણોત્તર શોધવાનું કહે તો આપણે અંશ અને છેદને શું કરશું? કોઈ સંખ્યા વડે, સરખી સંખ્યા વડે ગુણશું. આપણે બે બે વડે ઉપર નીચે ગુણ્યા અંશ અને છેદમાં, અથવા તો કોઈ એવી સંખ્યા વડે ભાગશું, સરખી સંખ્યા વડે અંશ અને છેદને ભાગશું તો આપણને એના ને એના જેવો ગુણોત્તર મળશે. આપણને બાર જેમ આઠ એ છ જેમ ચાર નો સમાન ગુણોત્તર મળ્યો, સમાન ગુણોત્તર છે, બરાબર. એક મળી ગયું. હવે બીજો શોધશું. છ જેમ ચાર એટલે કે છ ભાગ્યા ચાર. આપણે છ એટલે શું લઈશું? ત્રણ દુ છ અને ચાર એટલે બે દુ ચાર, બરાબર. ઉપર નીચે બે બે શું થશે? ઉડી જશે. તો વધ્યું શું? ત્રણ ભાગ્યા બે. તો આના પર લખશું ત્રણ જેમ બે. આપણને બીજો ગુણોત્તર કયો મળ્યો? ત્રણ જેમ બે. લખશું ત્રણ જેમ બે એ છ જેમ ચાર નો સમાન ગુણોત્તર છે.
આપણને કેટલા ગુણોત્તર મળી ગયા? બે. કોઈ ગુણ કોઈ ગુણોત્તર આપ્યો હોય અને એના એના જેવો સમાન ગુણોત્તર કે તો શું કરશું? અંશ અને છેદને કોઈ સરખી સંખ્યા વડે ગુણશું અથવા તો સરખી સંખ્યા વડે ભાગીશું. આગળનું ઉદાહરણ જોઈએ. ઉદાહરણ પાંચ, ખાનામાં ખૂટતી સંખ્યા શોધી કાઢો. અહીંયા આગળ આપણને બરાબર પહેલો ગુણોત્તર, બીજો ને ત્રીજો, એમ ત્રણ ગુણોત્તર છે, બરાબર. અહીં એક ખાના આપેલા છે, એ ખાનામાં આપણે ખૂટતી સંખ્યા મૂકવાની છે. અહીંયા આગળ આપણે ચૌદ ભાગ્યા એકવીસ, એટલે કે ચૌદ જેમ એકવીસ આપે છે. અહીંયા આગળ ગુણોત્તર છે, ઉપરના અંશમાં કશું નહીં, છેદમાં કેટલા આપે છે? ત્રણ. અહીંયા આગળ એકવીસ નો મતલબ શું થશે કે સાત તરી કેટલા થાય? એકવીસ. સાત તરી એકવીસ. એનો મતલબ એમ કે એકવીસ ને અહીંયા કેટલા વડે ભાગ્યા? સાત વડે ભાગ્યા તો ત્રણ આયા. એકવીસ ને સાત વડે ભાગવાથી ત્રણ મળે. એકવીસ ના ત્રણ થયા, એનો મતલબ શું થયો કે એકવીસ ના સાત વડે ભાગ્યા. એકવીસ ના કેટલા વડે ભાગ્યા? સાત વડે. એવી જ એવી રીતે ઉપર આપણા અંશમાં ચૌદ ને કેટલા વડે ભાગી દઈશું? સાત વડે. તો ચૌદ ને સાત વડે ભાગે ભાગવાથી કેટલા મળે આપણને? બે. સાત દુ ચૌદ થાય, કેટલા મળે? બે. તો ઉપર કેટલા આયા? બે. કેટલા આયા? બે. આગળ ત્રીજો ગુણોત્તર છ ભાગ્યા ખાનું છે, છેદમાં કશું આપ્યું નહીં, અંશમાં કેટલા આપ્યા? છ. બે ના કેટલા થયા? છ. બે ના કેટલા થયા? છ. છ એટલે આપણે શું કહીશું? ત્રણ દુ છ. એટલે કે બે ને ત્રણ વડે ગુણ્યા. બે ને કેટલા વડે ગુણ્યા? ઉપર અંશમાં ત્રણ વડે, એટલે છ થયા. તો અહીંયા આગળ છેદમાં ત્રણ આપ્યા, એના પર આપણે ત્રણ વડે ગુણીએ. જે છેદમાં ત્રણ આપ્યા એના પર ત્રણ વડે ગુણીએ, ત્રણ તરી કેટલા થયા? નવ. એટલે અહીંયા આગળ બરાબર ત્રણ વડે ઉપર ગુણ્યા તો નીચે પણ કેટલા વડે ગુણવાના? છેદમાં ત્રણ વડે. તો ત્રણ તરી કેટલા થશે? નવ. એટલે કે છેદમાં કેટલા આવશે? નવ. સમજી ગયા? બરોબર. મેં કીધું એમ જો ગુણ સમાન ગુણોત્તર શોધવા હોય તો શું કરશું? અંશમાં કોઈ સંખ્યા વડે ગુણશું અથવા તો કોઈ સંખ્યા સરખી સંખ્યા વડે ભાગીશું, એટલે આપણને આ રીતે મળી જશે.